નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા આજના વિડીયોમાં. તો મિત્રો, વરસાદને લઈને આવી રહી છે આફત. ચાલો મિત્રો, આ વિડીયોમાં વિગતવાર જોઈએ કે કયા કયા જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા છે. તો તારીખ 2 જુલાઈથી તારીખ 5 જુલાઈની વચ્ચે વરસાદની આગાહી છે. તે ઝોન વાઇઝ તમને બતાવીએ, જિલ્લાઓ તમને બતાવી દઈએ કે કયા કયા જિલ્લામાં વરસાદનું માવઠું થશે. અને જો આપ આ જિલ્લામાંથી આવતા હોય અને ધરતીપુત્ર હો તો સાવચેતી રાખવી જરૂરી છે. આપ જો ઉત્તર ગુજરાતમાં ક્યાં પડશે માવઠું? બનાસકાંઠા અને નવો જિલ્લો બનેલ વાવ થરાદ અને મહેસાણા ત્રણેય જગ્યાએ માવઠું પડશે તેવી શક્યતા છે. મહત્વની વાત એ છે કે ચોમાસામાં આ જિલ્લાઓ સૌથી વધારે વરસાદની ઝંખના જોતા હોય છે. સૌથી મોડા વરસાદ અહીં થાય છે. માવઠું અહીં થવાની ચોક્કસ શક્યતા છે. હવે મિત્રો, મધ્ય ગુજરાતમાં ક્યાં પડશે માવઠું? અમદાવાદ શહેર અને જિલ્લો, ગાંધીનગર શહેર અને જિલ્લો, આણંદ, ખેડા, વડોદરા તમામ જગ્યાએ માવઠું જોવા મળશે. આ સિવાય સૌરાષ્ટ્રમાં જો તો દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર આ તમામ જિલ્લાઓમાં માવઠું જોવા મળશે. કરા પણ પડશે, વરસાદ પણ પડશે. બોટાદ, ભાવનગર, રાજકોટ, જૂનાગઢ પણ તેમાંથી બાકાત નથી. એટલે લગભગ તમે જોશો તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ આવી ગયા. અને સાથે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, વલસાડ, ભરૂચ આ તમામ જગ્યાએ માવઠું હશે. સાર્વત્રિક વાતાવરણમાં પલટો આવશે. જે જગ્યાએ માવઠું નહીં હોય ત્યાં પણ વાતાવરણમાં પલટો હશે જ, કારણ કે ચારે ચાર ઝોનમાં તમામ જિલ્લાઓમાં 33માંથી 20 જિલ્લાઓ એવા છે કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે સાવચેત રહેવાની જરૂર છે.